નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પ્રથમ પરીક્ષા નજીક આવી રહી છે અને આ પ્રથમ પરીક્ષાની અંદર સાહેબ, અમે ધોરણ બાર એકાઉન્ટમાં અમને કાંઈ ખબર નથી પડતી, કયા કયા ચેપ્ટરના કેટલા ગુણભાર છે એમાં કંઈક સર ખબર નથી પડતી અને કયા ચેપ્ટર અમે કરીએ, કંઈક આઈએમપીના દાખલા ટૂંકમાં આપો સર, તો અમને ખબર પડે. તો તમારા માટે આઈએમપીના દાખલા લઈને આવ્યો છું. ચેપ્ટર નંબર બે, ચેપ્ટર નંબર બે ની અંદર દાખલા નંબર આઠ, દાખલા નંબર દસ, દાખલા નંબર ચૌદ અને દાખલા નંબર સત્તર. આ ચાર દાખલામાંથી બે દાખલા વિભાગ એફમાં. ત્યાર પછી વાત કરું ચેપ્ટર નંબર પાંચ, તો ચેપ્ટર નંબર પાંચની અંદર ઉદાહરણ ત્રેવીસ, ઉદાહરણ સત્યાવીસ, દાખલા નંબર ચૌદ અને દાખલા નંબર ઓગણીસ લખીને આવ્યો છું. તમે પણ લખી લેજો, હું પણ લખીને આવ્યો છું. અને ચેપ્ટર નંબર છ ની અંદર વાત કરું તો ઉદાહરણ એકવીસ, ઉદાહરણ ત્રેવીસ, દાખલા નંબર પાંચ અને દાખલા નંબર છ. એટલા દાખલા કરી નાખો મારા ભાઈ, માર્કનો વરસાદ નો થાય તો મને કહેજો.